વડોદરાના હરણી દુર્ઘટના મામલે હાલ તપાસનો ધમધમાટ ચાલ્યો છે. વડોદરા જિલ્લા collector Atul Gor, D C P Panna Momaya, crime branch A C P Harpalsinh Rathod અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિત પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે આરોપીને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જ્યાં ઘટના સ્થળે આરોપીની પૂછપરછ સાથે પુરાવા એકત્રિત કરવાની કામગીરી કરવામાં આવી હતી. બોટ, પ્લેટફોર્મ અને આસપાસના તમામ વિસ્તારો ચેક કરવામાં આવી રહ્યા છે. આરોપીને બોટમાં બેસાડીને સમગ્ર ઘટનાનું વર્ણન કરાવ્યું અને સાથે જ બોટ ઓપરેટર અંગેની તમામ બાબતોને નોંધ કરવામાં આવી હતી. ઉપરાંત બોટ પર બેસવા માટે જવાનું પ્લેટફોર્મ મેજર પટ્ટીથી માપવામાં આવ્યું હતું. બોટમાં કેટલા લોકોને બેસાડી શકવાની ક્ષમતા છે, કઈ બોટનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવતો હતો, કેવી રીતે પ્રવાસીઓને લઈ જવાતા હતા, કેટલી બોટ ચાલુ છે, કેટલી બોટ બંધ છે, કેટલી બોટની કન્ડિશન સારી કે ખરાબ છે, આ તમામ પાસાઓ તપાસવામાં આવી રહ્યા છે. આ અંગે ડીઓએ જણાવ્યું હતું કે હાલ હરણી બોટ દુર્ઘટના મામલે શાળાને નોટિસ ફટકારવામાં આવી છે. આ નોટિસમાં સાત દિવસમાં આ પ્રવાસ પૂર્વે શા માટે મંજૂરી ન મેળવી તે અંગેનો ખુલાસો આપવા માટે જણાવ્યું હતું. આ નોટિસના જવાબના આધારે શાળા સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.